sabardairy vivad હાલ ગુજરાતનો સૌથી વધારે ચર્ચિત મામલો બની ચૂક્યો છે. ત્યારે અનેક ભાજપના ધારાસભ્યોએ પણ પશુપાલકોને ન્યાય માટે સરકારને પત્ર પણ લખ્યા હતા. ત્યારે sabardairyના vivad દરમિયાન એક પશુપાલક યુવકનું મોત પણ નીપજ્યું હતું. ત્યારે મોતને લઈને હવે રાજકારણ તેજ બન્યું છે. ત્યારે કોંગ્રેસના આગેવાનો જીજવા ગામે મૃતક પરિવારજનોને મળવા અને શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ amit chavdaએ ગુજરાતમાં અંગ્રેજોને શરમાવે તેવું શાસન હોવાનો આરોપ મૃતકના પરિવારજનોને મળવા જવા દરમિયાન લગાવ્યા હતા. ત્યારે શું નિવેદન આપ્યું છે, આપણે વિડીયોમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. પશુપાલક યુવક અશોક ચૌધરીનું મોત નીપજ્યા બાદ હવે રાજકીય રંગ પણ વિવાદમાં ભળવા લાગ્યો છે. ત્યારે રાજકીય આગેવાનો મૃતક યુવકના પરિવારજનોને મળવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ amit chavda પણ ઈડરના જીજવા ગામે પહોંચ્યા હતા અને તેમની સાથે સાબરકાંઠાના સાંસદ geni ben thakor અને પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી પણ જોડાયા હતા. ત્યારે પરિવારજનોની મુલાકાત દરમિયાન સરકાર પર amit chavdaએ આરોપ લગાવ્યા હતા અને તેમણે કહ્યું કે ગુજરાતમાં હાલનુ શાસન અંગ્રેજોને શરમાવે તેવું છે. ત્યારે પશુપાલકો જે પોતાના હકને માંગવા માટે sabardairy પહોંચ્યા હતા, જ્યાં તેમની સાથે સંવાદ કરવાને બદલે લાઠીઓ વરસાવવામાં આવી હતી અને ટીયર ગેસ છોડીને દમન ગુજારવામાં આવ્યો હતો. ત્યારે ટીયર ગેસના સેલ પણ એક્સપાયરી ડેટ હોવાના કારણે એકનું મોત નીપજ્યું હતું. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રમુખ amit chavda, પહેલા આપણે તેમને જ સાંભળીએ.
ગુજરાતમાં અંગ્રેજોને પણ શરમાવે એવું તાનાશાહીનું શાસન ચાલે છે. એક બાજુ પ્રજાના પરસેવાના ટેક્સના પૈસાથી સરકારની તિજોરી ભરાય, એમાંથી બજેટ બને અને એમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય, અને એ જ રીતે ગુજરાતનું સહકારી માળખું જે આખા વિશ્વ લેવલે અમૂલના નામથી નામના મેળવી છે, એ અમૂલની નામના મેળવવા પાછળ જેમનો સૌથી મોટો ફાળો છે, મહેનત છે, એ પશુપાલકોની છે. આજે પશુપાલનનો વ્યવસાય કરવો એટલે ગધા મજૂરી કરવા બરાબર છે. દિવસ રાત મહેનત, પરસેવો પાડીને, ખૂન આપીને પશુપાલક દૂધ ઉત્પન્ન કરાવે છે અને એ દૂધ જ્યારે દૂધ સંઘોમાં જાય અને એમાંથી વેપાર થઈને કરોડો અબજો રૂપિયાનો નફો થાય છે. એ નફો સહકારી ભાવના મુજબ જે તે પશુપાલકને, સભાસદને મળવો જોઈએ, એના બદલે આજે મોટા ભાગનો નફો મોટા ભાગની મૂડી ઉત્સવો, તાઇફા અને જલસા કરવા પાછળ વપરાય છે. અને એટલા જ માટે અહીં સાબરકાંઠા જિલ્લાના, અરવલ્લી જિલ્લાના પશુપાલકો પોતાને દૂધનો ભાવફેર પૂરતો એનો હિસ્સો મળે એની માગણી સાથે રજૂઆત કરવા ગયા. વારંવારની રજૂઆત પછી પણ જ્યારે નિયામક મંડળ દ્વારા એમની વાત સાંભળવામાં ના આવી ત્યારે મોટા પ્રમાણમાં લોકો રજૂઆત કરવા ગયા. એમની રજૂઆત સાંભળવી જોઈએ, એમની સાથે સંવાદ કરવો જોઈએ, એના બદલે પોલીસ અને પ્રશાસનને આગળ ધરી અને જે રીતે લાઠીચાર્જ થયો, જે રીતે એક્સપાયર ડેટના ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને એ પશુપાલકોની લડાઈ લડતા લડતા આજે ઝીંઝવા ગામના સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરી શહીદ થયા. આજે એમના પરિવારને મળ્યા, ખૂબ સામાન્ય સ્થિતિનો પરિવાર, એમની આપવીતી સાંભળી તો પાકું ઘર પણ ના બનાવી શકે એવી સ્થિતિમાં અશોકભાઈ આ દુનિયા છોડીને ગયા છે. ત્યારે સમગ્ર લોકોનો આક્રોશ છે કે ખોટી રીતે જે પશુપાલકો પોતાની સાચી માગણી માટે ગયા હતા એમની પર લાઠીચાર્જ થયો, ટીયર ગેસ થયો, એની તપાસ થવી જોઈએ. જે પણ ખોટા કેસો પશુપાલકો પર કરવામાં આવ્યા છે એ ખોટા કેસો તાત્કાલિક ધોરણે પાછા ખેંચાવા જોઈએ. આર્થિક રીતે ખૂબ સામાન્ય પરિવાર છે અને અશોકભાઈ કોઈ પોતાની લડાઈ લડવા નતા ગયા, પણ પશુપાલકોનું દર્દ હતું, આક્રોશ હતો, એ રજૂઆત કરવા ગયા હતા. અને જ્યારે પરિવારનો મુખ્ય આધાર છીનવાઈ ગયો હોય તો તાત્કાલિક આ પીડિત પરિવારને, મૃતકના પરિવારજનોને પણ 25 લાખ રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ, એ બધાની લાગણી છે. અને સાથે સાથે આ સાબરકાંઠા એકલું નહીં, આખા ગુજરાતનું જે સહકારી માળખું છે અને ખાસ કરીને તો દૂધ સંઘો છે, એમાં કરોડોના ભ્રષ્ટાચારનો અવાજ, એના માટેનો વિરોધ, રજૂઆત આખા ગુજરાતમાં ઉઠી છે. થોડા દિવસ પહેલા જોયું હોય તો મહેસાણા દૂધ સંઘમાં પણ પશુપાલકોએ રેલી કાઢી, આણંદ દૂધ સંઘમાં પણ પશુપાલકો વિરોધ કરી રહ્યા છે, ભ્રષ્ટાચારના એક એક પોપડા ઉખેડી રહ્યા છે. વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલી રહ્યું છે, સાબરકાંઠામાં પણ ચાલી રહ્યું છે. આજે હું બનાસકાંઠા ગયો ત્યાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ડેરી દ્વારા કરવામાં આવતો હોવાની રજૂઆતો છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આખા ગુજરાતમાં જે દૂધ સંઘો છે અને એમાં બેઠેલા ભાજપના મોટા ગજાના નેતાઓ સરકારના આશીર્વાદથી, સરકારના પીઠબળથી પશુપાલકોના હકના કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આખા ગુજરાતના જે ડેરી ઉદ્યોગમાં, દૂધ સંઘોમાં ભ્રષ્ટાચારનું આખું એક વ્યવસ્થિત નેટવર્ક ચાલે છે, એની પણ તપાસ થવી જોઈએ અને આવનારા દિવસોમાં congress આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે, ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા માટે અને પશુપાલકોને ન્યાય મળે, પશુપાલકોને એનો અધિકાર મળે, એના માટેની ચોક્કસ લડાઈ લડીશું અને પશુપાલકોને ન્યાય અપાવીશું.
તો આપે સાંભળ્યા અમિત ચાવડાને, જેમને પશુપાલક યુવકના પરિવારને 25 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ sabardairy મામલે geniben thakore પશુપાલકોને બાહેધરી આપી હતી અને તેઓએ સમગ્ર મામલો દેશની સંસદમાં ઉઠાવશે તેવું કહ્યું છે. ત્યારે વધુમાં જણાવ્યું કે સમગ્ર મામલે સમગ્ર gujarat congress નેતાઓની પડખે ઊભી છે અને પશુપાલકોના હિત માટે રાજ્ય સ્તરે પણ અમારા ધારાસભ્યો લડાઈ લડશે, તેમજ વિધાનસભામાં સમગ્ર મામલો ગજવશે અને આ ઉપરાંત રાષ્ટ્રીય સ્તરે એક સાંસદ તરીકે હું આ સમગ્ર મામલો ઉઠાવીશ અને તાનાશાહીની સરકારની કોઈ પણ દમનગીરી નીતિ ચલાવી લેવામાં નહીં આવે અને જોરશોરથી વિરોધ પણ કરીશ. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.